मन मोतियन की माला गूथे, हृदय कमल के फूल खिलाए, प्रेम रंग रंगोली सजाए, प्रेम रंग रंगोली सजाए, मुख चंद्रमाए प्रमोदितम। सांसों की सरगम गाए सुस्वागतम।
મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ બે હજાર ચોવીસની આપણે ઉજવણી કરવા જઈ રહ્યા છીએ, ત્યારે આ કાર્યક્રમના મુખ્ય મહેમાન શ્રી સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા ચાંગડાના આચાર્ય શ્રી હરેશભાઈ આર ચૌધરી સાહેબ, બીજા વધારે મહેમાન શ્રી ભીખાભાઈ પટેલ, માજી જિલ્લા પંચાયતના સદસ્ય શ્રી, માજી ભાજપ જિલ્લાના ડેલિગેટ મદનલાલ શ્રી, આ ક્લસ્ટરના સીઆરસી દિનેશભાઈ ગુજર, આગળ ગામમાંથી વધારે માજી સરપંચ જેનાજી અને વેનાજી, એસએમસી અને એસએમડીસીના સભ્યશ્રીઓ, તમામ દાતાશ્રીઓ, ગામની તમામ મંડળીના મંત્રીશ્રીઓ અને ચેરમેનશ્રીઓ, પ્રાથમિક શાળાના આચાર્યશ્રીઓ અને શિક્ષક મિત્રો અને ગામમાંથી પધારેલ તમામ આગેવાનો, વડીલો, ગ્રામજનો, યુવાનો અને જે આજે પ્રવેશ લેવા જઈ રહેલા છે જે નાના ભૂલકાઓ, બાળકો અને ધોરણ નવ અને અગિયારના વિદ્યાર્થીઓ, આપ સર્વને હું મોરથલ શાળા પરિવાર વતી સહૃદય.
હવે આપ ગ્રામજનો જે આપણા મુખ્ય મહેમાન અને અતિથિ વિશેષ ઉપસ્થિત છે, આચાર્ય ભરતભાઈ સાહેબને વિનંતી કરીશ કે સંભાળશે.
હલો, ભારત માતા કી વંદે.
આજે સરકારી માધ્યમિક શાળા મોરથલના પટાંગણમાં સૌ પ્રથમવાર પ્રવેશ ઉત્સવ કાર્યક્રમ યોજાઈ રહ્યો છે. કારણ કે અહીં એવા બાળકો આવતા હોય કે જે ધોરણ સાત આઠ પાસ કરી પછી આવતા હોય, પણ આ વખતે સરકારશ્રીની થોડીક પ્રણાલીમાં ફેરફાર કરી અને દરેક ગામની દરેક માધ્યમિક શાળામાં પણ આ કાર્યક્રમ યોજાય એના માટે જે પ્રાથમિક આજે એમને પ્રવેશ આપવા માટે આપણે એકઠા થયા છીએ, ત્યારે આપણે અતિથિ વિશેષ આપણા પટાંગણમાં પધાર્યા છે, આપણી શાળામાં પધાર્યા છે, એમનું આપણે સન્માન કરીશું. તો સૌ પ્રથમ સરકારી માધ્યમિક શાળા ચોકડાના આચાર્ય શ્રી હરેશભાઈ ચૌધરી સાહેબનું સન્માન ગામના માજી સરપંચ શ્રી. ધન્યવાદ. એના પછી મદનલાલ ભાઈ પટેલ, માજી તાલુકા ડેલિગેટ શ્રી ઉપસ્થિત રહ્યા છે. જેમનું સન્માન કનાજી ભીખાજી માળી, આજના ભોજનના દાતાશ્રી છે, જેઓ કરશે પુસ્તક અને શાલથી. આંગણવાડીના સુપરવાઇઝર બેન શ્રી આગળ આવશે. ધન્યવાદ. અહીં આગલા મહેમાનના દોરમાં આંગણવાડીના સુપરવાઇઝર બહેન શ્રી કવિતાબેન ઉપસ્થિત રહ્યા છે. એમનું સ્વાગત લીલાબેન આંગણવાડીના કાર્યકર કરશે. લીલાબેન એટલા માટે કે લીલાબેન હવે એમની વય નિવૃત્તિના કારણે નિવૃત્ત થયા છે, એટલે એમને ધન્યવાદ. તેના પછી આપણા સૌના માર્ગદર્શક અમારા સીઆરસી કોઓર્ડિનેટર શ્રી દિનેશભાઈ ગુજર, મોરથલના સીઆરસી કોઓર્ડિનેટર, એમનું સ્વાગત અહીંની માધ્યમિક શાળાના જે સીસીટીવીના દાતાશ્રી છે પાતાભાઈ વેલાજી, એમને વિનંતી કરીશ કે એમનું સન્માન કરશે દિનેશભાઈ ગુજર.
ધન્યવાદ. અહીં આપણે મહેમાનોને સત્કારવાનો કાર્યક્રમ હું પૂર્ણ કરીશ. આગળની મારી દીકરીઓને વિનંતી કરીશ કે આગળનો કાર્યક્રમ આગળ ચલાવશે.
હવે પછી આપણા કાર્યક્રમને આગળ વધારતા અહીં મહેમાનશ્રીઓને વિનંતી કરીશ કે આજે તેઓ જે શુભ આશયથી, જે શુભ કાર્ય કરવા માટે મોરથલ હાઈસ્કૂલના પ્રાંગણમાં પધાર્યા છે, તો તેમના વરદ હસ્તે આ પુણ્યનું કાર્ય કરી બાળકોને શુભ શિક્ષણ માટે પ્રવેશ કરાવશે. તો આપણે હવે સૌપ્રથમ આંગણવાડીના બાળકોને મહેમાનોના વરદ હસ્તે પ્રવેશ અપાવીશું. તો મોરથલ ગામની તમામ છ આંગણવાડીના હું નામ બોલું એ મુજબ એમના બાળકો અને કીટ લઈને એમની આંગણવાડી બહેનોની સાથે આગળ આવશે. આંગણવાડી કેન્દ્ર એક, મોરથલના બાળકો.
પાંચ પાંચ બાળકો આવશે.
આંગણવાડી કેન્દ્ર બે, મગાજી ગોળિયાના બાળકો, પાંચ પાંચ બાળકો. આંગણવાડી કેન્દ્ર બે, મગાજી ગોળિયાના બાળકો.
હવે આપણે જેમને પાંચ વર્ષ પૂરા કર્યા છે એવા બાળકોને બાલવાટિકામાં પ્રવેશ માટે આગળ લાવીશું. હું નામ બોલું એ મુજબ દરેક શાળામાંથી પાંચ પાંચ બાળકો એમના શિક્ષક સાથે આવશે. સૌ પ્રથમ મોરથલ પ્રાથમિક શાળા, મગાજી ગોળિયા પ્રાથમિક શાળા, અમરાજી ગોળિયા પ્રાથમિક શાળા, ચૌહાણ હેદુજી ગોળિયા પ્રાથમિક શાળા, રાજેશ્વર ગોળિયા પ્રાથમિક શાળા, પીરાજી ગોળિયા પ્રાથમિક શાળા અને સિંધવાઈ ગોળિયા પ્રાથમિક શાળા.
આવી ગયા પૂરા પૂરા. હા, લાઈવ.
આ
કયું બાળક છે તમારું? કો કયું હોય તમારું?
એ બધું આપી દીધેલી છે, પણ આ તો કીટ કારણ કે બધાને વ્યક્તિગત આપી જ દીધી છે. આમેથી એક જણ પાડતો જ જાઓ.
ઓકે, ચલો ચલો બેટા, આવતા રહો બધા. હવે મરાઠી વાળા જોડે બેસી જાઓ નીચે.
તાળીઓના ગડગડાટથી આપણે વધાવી લઈશું.
મોરથલ વાળા બધે બેસી જાય, મોરથલ
તમે બેટા ત્યાં મળ્યો ને ક્યાં બચ્ચા? ચલો મોરથલ, મોરથલ ને ત્યાં. ચલો મોરથલ, મોરથલ ને ત્યાં આપી દો બધાને હવે. અલા ડાયાલાલ,
આજ બધી રબારીઓ વાળી છે.
એટલે આવો મત.
હા, એવું છે ને.
ભરતભાઈ, પણ તમે બધાને સાથે બોલાવી લીધા એટલે ઓકે. હા, તમે લાવજો અહીંયા એટલે એમને. ચલો બેટા આવી જાઓ અહીંયા, ઉભા રહો સર પાસે.
હવે આમ આ કઈ શાળા? અમરાજ
પીરાજી, પીરાજી, ચલો બેટા આવી જા. ચલો સરસ, બેગ પકડ, વેરી ગુડ. આવી જા બેટા, અહીં આવી જા. તમારા તમારે તમારી પાસે જ રહે. ઓકે બેટા, અહીંયા અહીંયા એમને અહીંયાથી પીરાજી, અહીંયા પીરાજી.
આઈ ગયા. હવે આઈ જાઓ.
ચલો સરસ બેટા. ચલો પંકજભાઈ, પંકજ બેટા થોડા, હા ચલો બેટા, જુઓ સાહેબ સામે, સામે જુઓ, આ સર સામે જુઓ.
એ પેલી બાજુ જો પછી.
રાજેશ્વર.
સરસ બેગ લાવી છે ને. કોણ દાતા છે? તમે જ? સરસ હો ને બેગ.
ચલો અમરાજી વાળા આઈ જાઓ ભાઈ,
સાહેબ, પ્રિન્સિપાલે જ જાતે આપી હો ને.
આઈ જાઓ અમરાજી વાળા ભાઈ.
આ બેગ સરસ બેગ છે. એક જ રેન્જ છે પણ જબરદસ્ત.
આઈ જાઓ. આ કઈ શાળાના છે? કઈ શાળા? કોના હાથે આયા? જય તાર કાકો.
આંગણવાડી બાલવાટિકા અને ધોરણ એકમાં પ્રવેશ અપાવ્યા બાદ જે બાળકો ધોરણ આઠ પાસ કરી અમારી હાઈસ્કૂલમાં ધોરણ નવમાં અને જેમણે ધોરણ દસ પાસ કરી ધોરણ